જંગલમાં કે
હું નાવા આવ્યો. ઓ ભાઈ.
ક્યાં આવ્યા તમે આપણે? તો ભાઈ, કેમ છો? મજામાં ને? હું છું સાગર ને આપણે આવી ગયા છીએ આજ નવા vlogમાં ને આપણે જવાનું છે જટાશંકર. ઓલમોસ્ટ જો ત્યાં સ્ટેશને પહોંચી ગયા છીએ ને એન્જિન લાગે છે અત્યારે. એન્જિન લાગી જાય તો તમને દેખાડી દઉં. જો સામે એન્જિન છે, તૈયારી છે એન્જિન લાગવાની. અને આ આપણી ટ્રેન છે રાજકોટ સોમનાથ લોકલ.
junagadhના પાવન ભૂમિએ આવેલું ભવનાથ મહાદેવ મંદિર એક અત્યંત પવિત્ર અને ઐતિહાસિક સ્થાન છે. અહીં શ્રી ભવનાથ મહાદેવના દર્શન માટે દર વર્ષે લાખો ભક્તો આવે છે. ખાસ કરીને મહાશિવરાત્રિના મેળા દરમિયાન અહીં ખૂબ જ ભીડ રહે છે અને અહીંયા મેળો ભરાય છે. તો દોસ્તો, તમે લોકો junagadhમાં આવ્યા છો, અત્યારે ચોમાસું છે અને અત્યારે આજુબાજુનું વાતાવરણ બહુ ખૂબ જ સુંદર છે. તો આજે આપણે જવાનું છે જટાશંકરે. તો દોસ્તો, ચલો જટાશંકરે જઈએ. એ પહેલાં તમને જોવા અહીંયા વાંદરા જોવા મળી જશે. તો દોસ્તો, આ ચોમાસું છે, વરસાદ ધીમો ધીમો ચાલુ છે અને જટાશંકરનું તો દોસ્તો આજે તમે આખો vlog જોવાનું ભૂલતા નહીં તમે, કેમ કે જટાશંકરમાં અમારી ગેંગ જો આવી ગઈ છે. તો દોસ્તો, જટાશંકરમાં શું છે, અવનવા વરસાદનો માહોલ કેવો છે, વૃક્ષો કેવા છે, અત્યારે ઘાટ જંગલ હશે એવું લાગે છે. હવે જો અત્યારે વરસાદમાં પાણી ભરાઈ ગયું છે junagadhમાં બધે. તો હવે આપણે જઈએ. તો દોસ્તો, તમે લોકો બન્યા રહેજો vlogમાં. આગળ જઈએ હવે ધીમે ધીમે અને તમને બધું દેખાડું આજનો vlog આખો.
કેમ છો મિત્રો, મજામાં? ને આપણે આવી ગયા છીએ જો અત્યારે જટાશંકર. ક્યાં આવ્યા તમે આપણે? જટાશંકર આવી ગયા છીએ અને અમે જો અત્યારે અહીંથી ગેટમાં અંદર એન્ટ્રી કરી છે ને જો અહીંયા આપણે વેલનાથ ધામ એન્ટ્રી કરી છે. રોપવેનો રૂટ છે. દીકરો મારો દીકરો, હા.
તો દોસ્તો, હું આવ્યો છું ફેમિલી સાથે આજે જટાશંકરના દર્શને જવા માટે. આજનું વાતાવરણ બહુ સુંદર છે, તમે જોઈ શકો છો girnar ઉપર વાદળછાયું વાતાવરણ છે અને વરસાદ ધીમી ધારે આવી ગયો છે. તો અત્યારે આ સફરનો આનંદ લેવા માટે દોસ્તો, આજે આપણો ગઢવો girnar. જો અત્યારે રોપવે ચાલુ છે દોસ્તો, પવન નથી એના કારણે ચાલુ છે. તમે જોઈ શકો છો girnar.
દોસ્તો, ચેકપોસ્ટ આવી ગઈ છે અને આ રોપવેનું છે, રોપવેની ટિકિટ બારી છે. જો તમારે રોપવેમાં girnar આવવું હોય તો અહીંથી અવાશે અને જટાશંકર જવું હોય તો આ રસ્તો છે જે ચેકપોસ્ટ છે. અહીંયા તમને પ્લાસ્ટિક લઈ જવાનું મનાઈ છે, એટલે પ્લાસ્ટિક ન લઈ આવવું. દોસ્તો, મહાદેવ હર. આજનો દિવસ ખૂબ ખાસ. મહાદેવ મંદિરની યાત્રા. આ મંદિર junagadhના ધંધેરાવાળા ઘાટીઓ વચ્ચે આવેલું છે. એવું લાગે છે કુદરતે પોતાની જમાવટ અહીં ઉમટાવી છે. અહીં સુધી પહોંચવા માટે આપણે જંગલમાંથી પસાર થવું પડે છે. એક સાંકડા રસ્તે આપણે આગળ વધીએ છીએ અને સાથે મળીને કુદરતના રમણીય દ્રશ્યોનો આનંદ લઈએ છીએ. તો દોસ્તો, જ્યાં ત્યાં પાણીના ઝરણા દેખાઈ જાય છે, નાના વહેડા, પથ્થરોથી ભરેલો રસ્તો, દરેક પગલું એક નવી અનુભૂતિ આપે છે. દોસ્તો, જંગલમાં અહીંયા આવ્યા હોય તો તમે આના આજુબાજુ જગ્યાએ નાહવાની મનાઈ છે, તો દોસ્તો નાહવું નહીં અને એનો સાથ સહકાર આપવો. તો દોસ્તો, ચાલો આગળ વધીએ આપણે જટાશંકરના સફરમાં. અને દોસ્તો, અહીંયા પાણી બી મળી જશે તમને પીવા, નાસ્તો બી મળી જશે, એટલે એવું બધું તમને અહીંયા મળી રહે છે જંગલની અંદર પણ. પણ તમારે આવો છો તો કચરો મહેરબાની કરીને ના કરતા.
હું અહીંયા મકાઈ ડોડા ખાવા આવ્યો.
જો દોસ્તો, અહીંનો રસ્તો થોડો અઘરો છે, પણ એ જ તો સુંદરતાની વાત છે. મહાદેવ સુધી પહોંચવા માટે થોડી મહેનત તો જરૂરી છે. તો દોસ્તો, અત્યારે તમે શિવજીનું અને મહાદેવનું નામ લઈને આગળ ચાલ્યા જાય છે અને જંગલની આજુબાજુની પ્રકૃતિ અમે જોતા જોતા આગળ જાય છે. તો દોસ્તો, અહીંયા એક સ્થળ આવે છે જ્યાંથી તમને girnar દેખાય છે, પણ અત્યારે વાદળો છે.
કાંઈ નહીં કરે, ખાલી દેતા નહીં.
કાંઈ નથી.
જોઈ બેગમાં જોઈ, આ ચાલાક હોય આ જો.
આ તો જો તારે સામું જોવે ઈ. એને ખબર જ હોય કે ચેનું ખુલે છે. જો તો ખરા પપ્પાને પકડી લીધા, પપ્પાને પકડી લીધા.
થઈ જવા દે, એક જ છે.
ફોટો પાડો આનો તો પાડો.
આ જો તો આનું મોઢું તો જો.
અહીં આને આપું.
કે તારે ખાવું છે હજી?
હા, એમાં એનો બતાવશે.
એને નાલી નથી કરવી આપણે. જો સૌભાઈ પાસે આને કર દે, આને કર દે. એમ ન કરી, મોટા નહીં કર, નાના નાના કર દેવાનું, એને કર દે. હવે નથી કરવી આપણે. હાલી હાલી.
હાલ ઉપર લાવ, મસ્તી નું હો ભાઈ. લઈ લે ભાઈ, થેલી લઈને વયો જા. અલા એ નખ લાગે છે બેટાવ તમારા, પણ હવે મજા તમને ખાતા જોઈને આનંદ. તું આવી જા વાલા.
જો કેવાનું હાથ પકડી આગળ આગળ નખ.
મહાદેવ બોલો, હાલો મહાદેવ બોલો દીકરા, મહાદેવ હર. હાથ ઊંચો કરીને કે મહાદેવ હર.
તો દોસ્તો, અહીંયા જો જટાશંકર તરફ જવાનો રસ્તો છે, આ પાણા પથ્થર ઉપર લખ્યું છે. ત્યાંથી આપણે થોડોક ચઢાણવાળો રસ્તો છે હવેથી, કેમ કે પગથિયા હવે નહીં આવે તો પણ ભક્તિ હોય તો પણ રસ્તો અઘરો નથી લાગતો. દરેક પગલું એ ભોલેનાથ તરફ લઈ જાય છે. આ પથ્થર જેવી રીતે માર્ગના ભાગરૂપે બની ગયા છે એ શિવ ભક્તિના માર્ગ જેવી લાગણી આપે છે. અઘરો છે પણ સુંદર છે. તો દોસ્તો, ચાલો આપણે જઈએ હવે. જો રસ્તો, તો આપણે આ રસ્તા ઉપર જવાનું છે જટાશંકર સુધી, ઉપર ને ઉપર.
બધાય વાંહે.
સાથે મુસાફરી આજે છે રવિવાર, એટલે સાથે ટ્રાફિક થોડોક વધારે છે. તો દોસ્તો, હવે ટ્રાફિકને આપણે ચાલતા ચાલતા કુદરતી દ્રશ્યનો તમે લોકો આનંદ માણતા માણતા વ્લોગને પૂરે સુધી જોજો. સંવાદ કરીએ છીએ. જો પાણીના ઝરણા અને એનો અવાજ, જાતા જાતા જંગલની યાત્રા કરતા હોય એવો અહેસાસ ધરાવતું એક જ મંદિર છે જે જટાશંકર છે.
રસ્તા બનાવ્યા મેરું એમ કે ડેન્જર રસ્તા બનાવ્યા.
હાલે હાલ, તું બહુ ધ્યાન લઈ ગયો, હવે નીચે પડી સામે. મને જવા દેજો. લઈ જા. તું ક્યાં આવી ગયો?
જટાશંકર કે જંગલમાં કે
હું નાવા આવ્યો. ઓ ભાઈ,
જંગલમાં કે.
તો દોસ્તો, આપણે આવી ગયા છીએ જટાશંકર મહાદેવના મંદિરે અને આ મંદિર આવી ગયું છે હવે. તો દોસ્તો, Jatashankar mahadev મંદિરને વિશે માહિતી તમારી પાસે હોય તો કોમેન્ટમાં જણાવજો. ન girnar ના પર્વત ઉપરથી પાણી જે આવે છે એનો અભિષેક થાય છે. તો દોસ્તો, આજે જો ટ્રાફિક આટલું બધો છે, નકર આડા દિવસે હોતો નથી અને ચોમાસામાં ટ્રાફિક વધારે હોય છે, કેમ કે જટાશંકરમાં લોકો નાહવા પણ આવે છે, કેમ કે ત્યાં ધોધ બી છે. તો દોસ્તો, તમને મંદિરના દર્શન અત્યારે જો અહીંથી અમે કરી લીધા છે. ત્યાં મોબાઈલ એલાઉડ નથી અંદર, અને છતાં બી તમને ફોટો દેખાડી દઉં મંદિરનો. અને દોસ્તો, હવે આપણે જવાનું છે ઝરણામાં અંદર. તો દોસ્તો, ચાલો જઈએ અંદર જંગલની અંદર કે ઝરણા કેવા હોય છે અને પાણીના વરસાદ, girnar નું પાણી ઉપરથી કેટલુંક આવે છે અને એમનો વરસાદ કેટલો થાય છે. જટાશંકરમાં જો પાણી ભાઈ. તો દોસ્તો, આપણે આવી ગયા છીએ અત્યારે નાવા. અહીંયા જટાશંકરમાં ઝરણા બહુ ઓછા છે, તો ચાલો જઈએ આપણે થોડાક થોડાક આગળ અને જોતા જઈએ. હાલ નેન્સી હાલ. હાલો આવી ગયા. 4 વાગે જાય.
ક્યાં આવ્યા? ક્યાં આવ્યા આપણે? નાવા ક્યાં આવ્યા? ના તો ભાઈ, આ જંગલમાંથી જો બધે આવીએ છીએ અમે. અને આ જંગલમાં જો મંટુભાઈ જાય છે ધર્મરાજને તેડીને, અને હું જો અહીંયા મસ્ત જો આવી બ્યુટી, જો પતંગિયા ને બધું. આવો તો ખાસ ધ્યાન રાખવું. અહીંયા આવા રસ્તા થઈ ગયા અત્યારે જંગલમાંથી. જો અત્યારે રિટર્ન જાય છે અત્યારે મારી સાથે અત્યારે, અને ધીમે ધીમે જો અહીંથી ઉતરવાનું અમે ચાલુ કરીએ છીએ. તો નીચે વહી જા મને દઈ દે અત્યારે એવું હોય તો. જો આ જંગલ છે ને અમે જંગલના રસ્તે છીએ. અહીંયા તમે ખોવાઈ પણ શકો છો, તો તમારા રિસ્કે આવવું. હાલ હાલ, આમથી જવાય, આમથી. મંટી આ બાજુ, મંટી મંટી.
તો દોસ્તો, આપણે જટાશંકરની સફર આજે પૂર્ણ કરીએ છીએ અહીંયા. અને દોસ્તો, તમે વિડીયો ગમ્યો હોય તો સબસ્ક્રાઈબ, લાઇક અને શેર કરી નાખજો. અને આવા નવા વિડીયો જોવા માટે અમારી ચેનલને ફોલો કરતા રહેજો દોસ્તો. તો બધાને હર હર મહાદેવ.